ઘણા વર્ષો પછી આપણે ખેતર આવી ગયા છીએ.
क्या बात है सर, क्या बात है सर।
ચેકિંગ માટે પાવું પડશે કે નહીં, ટેસ્ટ કરવાનું, ટેસ્ટ.
ठीक है।
એટલે એ ઝાટકો ફૂટે છે, ચાલુ હે. જો ખાટ ખાટ ફૂટે હે જો.
ચાલુ છે.
ઇલા.
बस हवा निकल गई।
એ વિડીયો એવું ના આવ્યું ને, ઝાટકો આવ્યો એવું હો, કોઈ ગેતા નહીં પણ ઝાટકો આવ્યો. આ ખાલી બોલા જો અત્યારે ખડ અડેલું છે ને એટલું, એ ખડ ખાલી આગળ લીધું ને તોય હાઈટમાં ટસાકો ફોડ નાખ્યો.
क्यों हिला डाला ना?
This is જીસોડા. આમ દેખાડે હાથમાં આ બાજુ.
बैगन।
આનું શાક થાય.
अरे कहना क्या चाहते हो? वाह क्या सीन है, वाह क्या सीन है।
Sorry, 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 sorry.
આ શરૂઆત અહીંથી થાય. જો ચાઈ ગયું, પહેલાં આવું ફૂલ આવે, પછી આવું થાય, અને પછી આવું થાય, એટલે આ પાંદડું આડું આવે જો, પછી આવું થાય અને ધીરે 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 મોટું થાય ને પછી આવડું થાય. જો.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
જો, અને આને પછી આ ફાટે, આમાંથી રૂ નીકળે, એ રૂ નીકળે એને આપણે વેચવાનું. દલાલ જે ભાવ કે એ ભાવે, અમે કે એ ભાવ નહીં. એ વેચાય, એ એડમાં જાય. એડમાં પછી ક્યાં જાય ગોપા? એડમાંથી ફેક્ટરી. હા, અહીંયાથી જીનમાં, પછી એમાંથી કપાસિયા નોખા પડે, રૂ નોખું પડે, કપાસિયાનું તેલ બને ને, એ તેલ માણા ખાય, ખાય ને માણા કપાસિયાનું તેલ. અને ઓલા કપાસિયા નીકળે એનું શું ખોર બને, પીસેલા. અને સાઈડમાં પડ્યું હોય રૂ, એ રૂનું શું આવે? વાયટું બને, પછી લુગડા બને, લુગડા બને નહીં ને ભાઈ, એ ભાઈ એટલું બને. જો આ નથી ખાલી આ રહ્યો ને, આનેથી એટલી બધી વસ્તુ બને.
हम मालूम है तेरे बाप को मत सिखा, चल।
शुरुआत यहाँ से ही होगी। हाँ, आपकी एडवांस वो जो भी है, शुरुआत यहाँ से ही होगी। वो हाई फाई कपड़े, वो जो भी फंकी बंकी, ऐसे ऐसे फंकी बंकी जो भी हो, शुरुआत यहाँ से ही होगी।
अभी के लिए इतना ही। दूसरा वो भूख लगी है, खाना खाने के बाद दोपहर को बाद में उतारेंगे। उतारेंगे હિન્દી થયું ને કે ગુજરાતી થયું? રેકોર્ડ કરેંગે. ઠીક, રેડી ને? રેડી. હાલો, हमको आता है थोड़ा थोड़ा हिंदी।
3 hours later.
તો હેલો મિત્રો, આપણે આવી ગયા છીએ ગણપત દાદાએ. તો તમને ગણપત દાદાના દર્શન કરાવું. હું પગે લાગી લઉં. હે ગણપત દાદા, સૌનું સારું કરજો, પણ શરૂઆત મારાથી કરજો. બરોબર ને મળવા?
4 hours later.
દિનભા, કામ પૂરું થઈ ગયું છે. વરસાદની બાકાજીકી કરી નાખી ચાલુ. તમે જોઈ શકો છો, અમારા ગરબા લેવાનું કેન્સલ થયું. ભીખા, તમને કેવું લાગે વરસાદ આવ્યો એટલે?
वाह क्या मुस्कुराहट है।
ભાણભા, તમને કેવું લાગે?
હું રહી ગયો.
આવી જાઓ બધા, હાલો બધા બ્લોકમાં આવી જાઓ. તો આ જો વરસાદ ચાલુ થઈ ગયો છે. અમારો રાઉન્ડ ચાલુ થયો ને ત્યાં વરસાદ આવ્યો હોય. તમે શું કહેશો ભાણભા?
એટલે અમારું ગાવાનું બંધ ગયું છે, એટલે કાલે અમે ગાઈશું.
કાલ ડબલ ગાઈશું. જો અમારા ગણપતિ, અમારો વારો આજ આવ્યો ને ગણપતિ. હા, તમે જોઈ શકો ફૂલ બાકાજી કી. જો તાત્કાલિક અમે અત્યારે ઉપર બીજો કાગળ ચડાયો, બધું કર્યું. એમાં ડીનું ફુવા બાકી રહી ગયા. દીનફા, બે શબ્દ.
શું છે, બહુ વરસાદ આવી ગયો છે, બાકાજીકી બોલી જાય છે.
આ થોડોક નવો મહેમાન, આને ઓળખતા છો.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
આને બહુ સારી રીતે ઓળખતા છો કા? જો બહુ સીધો માણસ જો.
તો મિત્રો, આપણે વરસાદ આવી ગયો છે, ગરબા રમી લીધું, હવે આપણે જવી ઘરે. કેટલા વાગ્યા નટું આજના કે તો ખરા?
મને ન ખબર.
12 વાગ્યા છે અને અમે જાવી ઘરે. ટાટા, બાય બાય. જો આ રસ્તો.
आज के लिए फिलहाल इतना ही। आपकी तरह मैं भी मायूस हूं, लेकिन उम्मीद पर दुनिया का।